વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટર અને બુલેટ જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે હર્ષદભાઈને તાત્કાલિક વેચવાના છે. મિની ટ્રેક્ટર પણ એકદમ વ્યાજબી ભાવે મળી જશે અને બુલેટ પણ સાવ ઓછી કિંમતમાં મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને તાત્કાલિક વેચી દેવાના છે, તો તમે વહેલી તકે હર્ષદભાઈનો કોન્ટેક કરી લેજો. બાકી મોડલ, કિંમત, ટોટલ માહિતી હું તમને આપી દઈશ, ક્યાં જોવા મળશે, હર્ષદભાઈના મોબાઈલ નંબર, બધી માહિતી આપી દઈશ. તો વહેલી તકે તમે કોન્ટેક કરી લેજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે ટ્રેક્ટર અને બુલેટ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા D R Kisan help YouTube channel subscribe કરજો અને D R Kisan Facebook page follow કરી લેજો, નવા નવા વિડીયો જેથી તમને દરરોજ જોવા મળી શકે. એક બુલેટ છે અને એક એસેમ્બલ મિની ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આ બંને વસ્તુ વેચવાની છે, કોઈ પણ વસ્તુ તમે લઈ શકશો. સૌપ્રથમ તમને મિની ટ્રેક્ટરની વાત કરું તો આ એસેમ્બલ મિની ટ્રેક્ટર છે, જે આખું ન્યૂ બનાવેલું છે. ડીઆઈ ટ્રેક્ટર જોવા મળશે, એસેમ્બલ છે, સારું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા, બેટરી પણ એકદમ સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અત્યારે. વિડીયો અંદર તમે એસેમ્બલ મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ વેચવાનું છે. પાવરફુલ ટ્રેક્ટર છે, એકદમ તાકાતવાળું ટ્રેક્ટર છે, એસેમ્બલ છે, હાઇડ્રોલિક પાવરફુલ. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. મિની ટ્રેક્ટરની કિંમત દોઢ લાખ છે, અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. અને સાથે એક બુલેટ પણ આપવાનું છે, તમે બુલેટ પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ બુલેટ પણ સાથે જ આપવાનું છે. તમે બુલેટ તમારે લેવાનું હોય તો બુલેટ પણ લઈ શકશો. બુલેટ પણ એકદમ સારું છે, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં કમ્પ્લેટ, અત્યારે ચાલુ કન્ડિશનમાં બુલેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને આ બુલેટ માત્ર પંચાવન હજારમાં આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર બંને વસ્તુની કિંમત ઓછી થઈ જશે. હવે તમારે આ બુલેટ અથવા મિની ટ્રેક્ટર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે ખાંભા અને જામકા ગામે જોવા મળશે. કોઈ પણ વસ્તુ લેવાની હોય તમારે તો હર્ષદભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હર્ષદભાઈ નામ છન્નું આઠ તાઉતેર વાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.